પોરબંદરના રાતડી ગામ પાસે એક વૃદ્ધ રોડ ક્રોસ કરતા હતા, તે દરમિયાન બાઇક ચાલકે તેને હડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં વૃદ્ધ ઈજાગ્રસ્ત બનતા તેમનું મોત થયું હતું. આ ઘટના બાદ વૃદ્ધના મૃતદેહને પીએમ માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. porbandar રાતડી ગામ નજીક બોલેરો પલટી મારી જવાની ઘટના બની હતી, ત્યારે ભીખુભાઈ નારણભાઈ કોડિયાતર નામના વૃદ્ધ આ ઘટના જોવા માટે રોડ ક્રોસ કરતા હતા, જેમાં આ વૃદ્ધને એક બાઇક ચાલકે હડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ભીખુભાઈ નારણભાઈ કોડિયાતરને ઈજા પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને વધુ સારવાર માટે અન્ય હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા બાદ રજા આપી દેવામાં આવી હતી. ત્યારબાદ આ વૃદ્ધનું તેમના ઘરે મોત થયું હતું. આ ઘટના બાદ વૃદ્ધના મૃતદેહને પીએમ માટે પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ખસેડી પોલીસે સમગ્ર ઘટનાની વધુ તપાસ હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.